હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની નારી શક્તિ, જેમાં અલગ અલગ સમાજ સંગઠનની પચાસ બહેનો ભેગી થઈને, જે બેન તાંદલજા એરિયામાં યોગી કુટીર સોસાયટીમાં રહે છે, જે યોગી કે કુટીર સોસાયટી યોગેશ્વર મંદિર આવેલું છે, ત્યાં રામ, લક્ષ્મણ, સીતાજી, હનુમાનજી, ગણપતિ બાપ્પા, અંબા માતા, પાર્વતી માતા બધાની અલગ અલગ માર્બલની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે. વર્ષો જૂનું આ મંદિર છે. ત્યાં રહેનારા રહેવાસી શ્રીમતી સંગીતાબેન વર્મા, જે આજરોજ બહેનોને આમંત્રણ આપ્યું, મંદિરમાં પણ બધા પધારોને રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાવાનો છે, જેને લઈને ખાસ ઉજવણી કરવાનો છે, તેમાં સહભાગી બનીએ તેવું તેમના દ્વારા ખાસ આમંત્રણ બહેનોને આપવામાં આવ્યું. ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેજા હેઠળ સૌ કોઈ શક્તિ ભેગી કરીને રામલીલા, જેમાં તાંદલજાની આ સોસાયટીમાં ભેગા થઈને તમામ લોકો દ્વારા રામધૂન કરીને આરતી ઉતારી, જેમાં ભજન કરવામાં આવ્યા અને બરાબર જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો સમય થયો ત્યારે આરતી ઉતારીને સંગીતાબેન વર્માજી તેમજ એસએસવીની ટેમ્બેજી અને કોકિલાબેન પવાર, યશસ્વીની ટેમ્બેજી, ખાસ તમામ બહેનો દ્વારા પ્રોગ્રામનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું અને બધી બહેનોએ ભેગા મળીને ખાસ ઉજવણી કરી અને રામલલાના ભજન કીર્તન કર્યા.
Vadodara Gujarat में रहती हूँ। यह योगेश्वर महादेव मंदिर है, जो सोसाइटी का ही मंदिर है। इसमें अ, सभी वृक्ष हैं, सभी अ, देवी देवताओं की मूर्तियां हैं। बहुत सुंदर और शांत मनोरम वातावरण वाला मंदिर है। हम चाहते हैं कि हमारे अ, इस मंदिर में आप सबकी उपस्थिति रहे। जितने सब लोग आएंगे उतनी ऊर्जा बढ़ेगी और हम आप सबकी उपस्थिति अपेक्षित करते हैं। उम्मीद करते हैं आप लोग आएंगे।
નમસ્તે, હું Vadodara સમાજ સેવિકા કોકિલા પવાર બોલું છું. મારા ઘણા બધા ફ્રેન્ડ્સ છે, એ લોકોએ મને ગઈકાલે સાંજે આમંત્રણ આપ્યું કે તાંદલજા રોડ ઉપર એક યોગી કુટીર મંદિર છે અને ત્યાં એ યોગી કુટીર સોસાયટીની અંદર સંગીતાબેન વર્માજી રહે છે, એ પણ અમારા ફ્રેન્ડ છે અને એમના થ્રુ જાણવા મળ્યું કે આજે અહીંયા પણ આપણું એક આટલું બધું સરસ મજાનું એક મંદિર છે અને આ મંદિરની અંદર આજે પાંત્રીસથી પચાસ બહેનો, અલગ અલગ સંઘની, અલગ અલગ સંગઠનની બહેનો અહીંયા આવી આજે રામજી મંદિરની અંદર જે તે કાર્યકર્તાઓએ અહીંયા સાફ સફાઈ કરાવડાવી છે, સુંદર મજાનું આયોજન કર્યું છે. રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજી, ગણપતિ દાદા, બધા જ આપણા દેવી દેવતાઓના, હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ અહીંયા પ્રસ્થાપિત કરેલી છે. આટલી મોટી જગ્યા છે, આટલું મોટું મંદિર છે અને એની આજે ભવ્ય દિવ્ય જ્યારે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી રામલલ્લાજીને પ્રાણ પ્રતિષ્ઠા માટે લાવી રહ્યા છે, તો અમે લોકો પચાસ બહેનો આજે આ મંદિરની અંદર સૌ કોઈ ભેગા થઈ જેટલું કંઈક કરવામાં આવી રહ્યું છે, નરેન્દ્રભાઈ મોદીજીના આદેશને માથે રાખીને આજે અહીંયા સરસ મજાની અત્યારે રિસેન્ટલી રામલલ્લાજીની આરતીનું અમે લોકોએ સમાપન કર્યું જસ્ટ. હવે બધાને અમે ફૂલ લઈને ફૂલની પાકડી પ્રસાદે સંગીતાબેને સરસ મજાનું પ્રસાદનું આયોજન કર્યું છે, પ્રસાદ આરોગી રહ્યા છે. અને એમાંની દસ ટકા બહેનોએ કીધું કે આજે પહેલી વાર ખબર પડી છે કે તાંદલજા વિસ્તારની અંદર યોગી કુટીર સોસાયટીમાં આટલું સરસ નયનરમ્ય મંદિર આવેલું છે, એની અંદર રામજીની મૂર્તિ પ્રસ્થાપિત કરેલી છે. વધારેમાં વધારે લોકો અહીંયા જોડાય, આ મંદિરનું એક સરસ મજાનું આયોજન કરે, અહીં વધારેમાં વધારે બાકડા મૂકવા, વધારેમાં વધારે આસપાસમાં રહેતા લોકોએ આવવું જોઈએ અને આપણી અહીંયા વધારેમાં વધારે એનર્જેટિક એક આપણા હિન્દુ મંદિરની અંદર સૌ કોઈએ આવવું જોઈએ એવી હું સૌને અપીલ કરું છું. અને આજ રોજ આ રામજીની જે આરતીની અંદર મને બોલાવીને સંગીતાબેને, યશસ્વીની મેડમે જે મને અહીંયા બોલાવી એ માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને thank you Narendrabhai Modiji, તમારા લીધે સંગીતાબેન અને મને ઝાંસીની રાણીની જેમ એક લડવૈયા તરીકે અમે લોકો આજે અમે પચાસ બહેનો આ એરિયાની અંદર એકલા સાથે મળીને અમે આરતી ઉતારી છે.
सांसद।
સૌ કોઈ જોઈન્ટ થાવ. જય શ્રી રામ.
જય શ્રી.